બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાંથી નેશનલ હાઈવે પસાર થાય છે. અમદાવાદથી દિલ્હી જતા નેશનલ હાઈવે ઉપર સામાન્ય વરસાદમાં જ ખાડા પડી ગયેલા જોવા મળી રહ્યા છે. પાલનપુરથી ખેમાણા, સોનગઢ, બિહારીબાગ, એસબીપુરાથી માર્કેટયાર્ડ સહિતના માર્ગ ઉપર ઠેર ઠેર ખાડાઓ પડ્યા છે, તેમજ માર્ગો ધોવાઈ ગયા છે, જેને લઈને ત્યાંથી પસાર થતા વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે તે માર્ગ ઉપર ગોબરી રોડ પર એક ઓવરબ્રિજ આવેલો છે, તે માર્ગ પણ વરસાદથી ધોવાઈ જવાના મસ મોટા ખાડા પડેલા જોવા મળી રહ્યા છે, જેને લઈને મોટી જાનહાનિ થાય તેવી શક્યતા સેવાઈ રહી છે. જો કે માત્ર સામાન્ય વરસાદમાં જ આ માર્ગોએ ભ્રષ્ટાચારની પોલ ખોલી દીધી છે, ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક આ પાલનપુર નેશનલ હાઈવે પર પડેલા ખાડાઓને પૂરી માર્ગનું સમારકામ કરવામાં આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.
એટલે નેશનલ હાઈવે છે અને અહીંયા મસ્ત મોટા ખાડા પડી ગયા છે વરસાદના કારણે, કેવી સમસ્યા પડી રહી?
સાહેબ, સમસ્યાની વાત કરો ને તો મારી સાથે જ અત્યારે જે વીતી રહ્યું છે, અભી હાલ જ હું મારી ગાડીને ગેરેજની અંદર મૂકીને આવ્યો છું. એના આગળના બે બે સસ્પેન્શન નીકળી ગયા. એ પરિસ્થિતિ છે. જો સંભાળીએ નહીં તો જીવનું જોખમ રહે છે. અત્યારે હું મારી ફેમિલી સાથે જ હતો. મારી ફેમિલીની અંદર મારા બાળકને બી અત્યારે માથામાં એમ કહેવાય ને કે વાગતા વાગતા રહી ગયું, એ રીતના ખાડા પડેલા છે. અને બી હાલ જ અત્યારે જ હું મારી ગાડી અત્યારે ગેરેજની અંદર ડ્રોપ કરીને આવ્યો છું. રિયલ રિયલી નેશનલ હાઈવે ઓથોરિટીને મારી બે હાથ જોડીને વિનંતી છે કે કોઈ બીજા વિશે નહીં, પણ અમારે અમારી જે પ્રજા વિશે વિચાર કરો તમે લોકો. અમે બધા ટેક્સ પે કરીએ છીએ, બધું જ કરીએ છીએ, તો શું આના માટે કરી રહ્યા છીએ? એ જ અમને તો કંઈ ખબર પડતી નથી.
આ આબુ રોડ હાઈવે નેશનલ હાઈવે છે. આ નેશનલ હાઈવે વરસાદના કારણે મોટા મોટા ખાડા પડી ગયા છે. કેટલો અકસ્માત થવાનો ભય છે અને ઘણા બાઇકોવાળા પણ પાણીમાં પડી જાય છે અને ગાડીવાળાને બી તકલીફ પડે, આજુબાજુ વાહનવાળાને બી તકલીફ પડે છે, સોસાયટીવાળા આવવાને બી તકલીફ પડે છે. તો એ જે ખાડા પૂરવા માટેની ખૂબ વિનંતી અમે કરીએ છીએ.
મહત્વની વાત એ છે કે પાલનપુરમાં નેશનલ હાઈવે પર પડેલા ખાડાના કારણે વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે, તેમજ વાહન ચાલકોને કમરમાં પણ તકલીફો થવા પામે છે, જેને લઈ અને વાહન ચાલકો દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટી અને તંત્ર સામે ભારે રોષ વ્યક્ત કર્યો છે અને તાત્કાલિક ધોરણે આ ખાડા પૂરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. જો કે વાહન ચાલકોએ રોષ વ્યક્ત કરી જણાવ્યું હતું કે અમારા ટેક્સના પૈસા તો સરકાર ઉઘરાવે છે, પરંતુ હાઈવે પર પડેલા ખાડા પૂરવામાં વહીવટી તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી, જેને લઈને અમારા વાહનોને પણ નુકસાન થાય છે અને અમને પણ નુકસાન થાય છે, જેથી આ સત્વરે ખાડા પૂરવામાં આવે તેવી માંગ કરી હતી.
પાલનપુરના નેશનલ હાઈવે ઉપર જે ખાડા પડ્યા છે, એ ખાડાઓના કારણે અત્યારે અમારે એટલી તકલીફ ભોગવવી પડી રહી છે કે અમારી ગાડીને તો નુકસાન થાય છે થાય છે આની સાથે સાથે અમારા કમરના મણકા પણ ઢીલા થઈ જાય છે અને અ, ડૉક્ટરો પાસે જઈએ તો મસ્ત મોટું બિલ ડૉક્ટરો પ- આવે આ- આપે છે અમને.
શું માંગ છે?
અમારું નામ પવનભાઈ પ્રજાપતિ.
માંગ શું છે તમારી?
અમારી માંગ એવી છે કે નેશનલ હાઈવેના ઓથોરિટી અને સરકારને અમારી એવી માંગ છે કે આ ખાડા તાત્કાલિક ધોરણે પૂરવામાં આવે, જેથી કરીને જાહેર જનતાને અમને નુકસાન ન થાય.
અને પાલનપુરની આસપાસના વિસ્તારમાં આબુ રોડથી માંડીને છેક અમદાવાદ હાઈવે સુધીના જે રસ્તાઓ છે તે રસ્તાઓમાં મસ્ત મોટા ગાબડાઓ પડી ગયા છે. મોટા વાહનો પસાર થાય છે, રાત દિવસ ત્યાંથી પસાર થતા મોટા વાહનોને તકલીફ પડે, પરંતુ નાના વાહનો જે છે, સ્કૂલે આવતા જતા બાળકો જે છે, રોજ અપડાઉન કરતા લોક નાગરિકો છે, તેઓની શું હાલાકી થતી છે? તેઓને તેઓના માટે થઈને સરકારે સત્વરે આ મસ્ત મોટા ખાડા, ત્રણ ત્રણ ફૂટના કેટલા ખાડાઓ પડ્યા છે, એમાં નાના વાહનો ફસાઈ જાય છે, તો સ્વાભાવિક છે કે સરકારે આવા ખાડાઓ, રોડ ઉપરના જાહેર રસ્તા ઉપરના ખાડાઓ તાત્કાલિક પૂરવા માટે કમિટીની રચના કરીને તાત્કાલિક એનું નિવારણ લાવે તો સમાજની અને સેવા, દેશની અને નામ નાગરિકની સેવા કરી ગણાશે. એટલે આ સરકારને વિનંતી છે કે તાત્કાલિક આ બાબતે વિચાર કરે અને તાત્કાલિક આ રસ્તાઓના ખાડા પૂરે.